હું છે ને ચેતુ મેકઓવરમાં જ રેડી થઈ હતી. હું નહીં પણ મમ્મી પણ રહી ગયા, નહીતર હમણાં થોડુંક એન્ડમાં, હાવ એન્ડમાં કહીએ ને તો લગન જાન ઘરે આવીને હમ
પણ એમાં એવું થયું રેશું, ઓલું કે ને કે બગલમાં બચ્ચું ને ગામમાં ઢીંઢોરો.
હવે હુવાનો ટાઈમ ગયો.
ગયો, તરમ તૂટ કામ કરવાનો સમય આવ્યો. શું કા और ये चला गया है क्रिकेट मैदान में.
क्रिकेट मैदान के बाहर, बाउंड्री के बाहर हो गया है.
ક્રિકેટ ક્રિકેટ મેદાન કે બહાર ઓર બોલ ભી.
તો મોટું રાખ ને. જય શ્રી કૃષ્ણ. લે, હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ અને હેપી વિન્ટર. કારણ કે આજે મને એવું લાગે છે કે ઠંડીનો પારો થોડોક વધ્યો હોય ને.
હવે તો વધે જ ને, એમના માક્ષર મહિનો માર્ગ શીર્ષ, એટલે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ અઢાર અધ્યાય આપણને આપ્યા શ્રીમદ ભગવદ્ ગીતા સ્વરૂપે, એ એટલે કે માક્ષર મહિનો, ગીતા જયંતિ આવી રહી છે.
હમ બરાબર છે. એટલે અને પહેલાં તો આપણે છે ને લાલાને પણ ગુડ મોર્નિંગ કહી દઈએ, કારણ કે આજે લાલાને મમ્મીએ નવા વાઘા પહેરાવ્યા છે.
લાલો મારો રોજ નવા વાઘા પહેરે, એવું કરવા જૂના પહેરે, આખી દુનિયાને પહેરાવે એ વાઘા ઉપર જૂના પહેરે.
એ બરોબર, એ તો તોય
તો પછી આ તો આપણો ભાવ છે તેને વાઘા પહેરાવી, બાકી આપણો એને વાઘા પહેરાવવાની આપણી તો તાકાત જ નથી, પણ આપણો ભાવ છે ને એટલે એ બધું સ્વીકારે છે.
આપણે બધું આમ ઈ બાને ભાવ પ્રેમ રે આમ
એટલે એમ હા, અને ભાવ પ્રેમ રે એ તો બરોબર છે, પણ આપણો એટલો ભાવ હોય ને એટલે એ ભગવાન ગમે એવું કરો ને તમે તોય સ્વીકારે.
સાવ.
કેમ કે બાળક છે ને માને પ્રેમથી લાત મારે ને તોય માને વાલું લાગે, પણ પચીસ વર્ષનો થઈને મારે તો અઘરું લાગે ને.
હમ તો પછી બહુ અઘરું લાગે. હમ
એમ એટલે કીધું છે કે સમજણ આવ્યા પછી જો ભૂલ કરે ને માણસ તો પછી ભગવાન એને સ્વીકારતો નથી. તો બધાને જય શ્રી કૃષ્ણ અને સુપ્રભાત સાથે આજનો સુવિચાર છે કે આપણા જીવનની દરેક સમસ્યાનો ઉકેલ, જે સમાધાન છે એ આપણો જે સલાહકાર છે એના ઉપર આધાર રાખે છે. કેમ કે દુર્યોધન છે ને એ શકુની પાસેથી સલાહ લેતો હતો અને કૃષ્ણ અર્જુન છે તે શ્રી કૃષ્ણ પાસેથી સલાહ લેતા હતા.
એટલે સલાહકાર ઉપર નિર્ભર કરે છે કે આપણા સલાહકાર કોણ છે.
તમારી સમસ્યાનો સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવે કે આપણા સલાહકાર ઉપર આધાર છે.
હા, એટલે બરોબર છે. મમ્મી મમ્મી આજનો સુવિચાર જોરદાર આપ્યો. અને મળીએ, ભાભી બહુ વ્યસ્ત છે એમના ઓર્ડર લખવામાં, કારણ કે કન્ટિન્યુ ભાભીને એકવીસ તારીખથી તો ત્રીસ તારીખ ને ભાભી એ હાવ પેક કયો તો ભાભીને મને લાગે દસ દિવસ ઊંઘ નહીં આવે. અને એક મોમેન્ટનો જવાબ આપવાનો છે તમારે.
શું છે ઈ?
રેશુબેન શું ભાભી પાસે રેડી થયા હતા?
હા, મારી પાસે રેડી થયા હતા.
હું છે ને ચેતુ મેકઓવરમાં જ રેડી થઈ હતી. હું નહીં પણ મમ્મી પણ, મમ્મીને મમ્મી પણ ભાભી પાસે જ રેડી થયા હતા.
હા, અમે ઓર્ડર લખાયો હતો ચેતુ મેકઓવરમાં અગિયાર તારીખનો, દસ તારીખનો, બંને ઓર્ડર અમે ત્યાં જ લખાવ્યા હતા અને બંને સાસુઓ ત્યાં જ ઓર્ડર.
તો હમ અને તમારી એક બીજી કોમેન્ટ છે કે તમારી ચેનલનું નામ શું છે?
હમ નવાપરા માયાબેન સંસ્કૃતિ દર્શન.
ઓકે, એટલે છે ને કોમેન્ટ કરતા રહો, અમે તમારા કોમેન્ટનો જવાબ આપતા રહીશું. અને લાઈક કરો અને શેર કરો.
અને હમણાં હમણાં મને સુવિચાર નથી મળતા.
અને તો સુવિચાર
મારા સબસ્ક્રાઈબર સુવિચાર આપતા, મને લખીને મોકલાવતા, તો હવે મને મોકલાવો. ક્યારેક ભૂલાઈ ગયું હોય તો એ બદલ સોરી, પણ તમે મોકલાવો તો હું પછી તમારા સુવિચાર વાંચું.
વાંચો, મને ગમે છે કયો તો સુવિચાર કોકના સાંભળવા.
મને ગમે છે, કારણ કે મારે તો મારી જાતે તો હું કરતી જ હોઉં, પણ તમે મને મોકલાવો ને તો વધારે મજા આવે.
એમાં શું છે, મમ્મીના સુવિચારના ફેન છે ને એમ તમે કોમેન્ટ સુવિચાર કરો ને એમ મમ્મી પણ તમારા સુવિચારના ફેન થઈ જાય છે ને મમ્મી?
હા, છે જ ને, એ તો આપણી એકાબીજાની પરસ્પરની ઓલી ભાવના હોય એનાથી જ ચાલે ને. ચેનલ ચેનલ એકલી જ ન હાલે.
હા,
ચેનલ શું કરવા કહેવાય? એક એક પછી એક પછી કડી જોડાયેલી હોય ને એને ચેનલ કહેવાય.
ચેનલ એક. વાહ મમ્મી, આજે તો મમ્મીએ સાથે સાથે ચેનલનો પણ મતલબ કહી દીધો. અને હમણાં લગ્ન ગયા ને બહુ એન્જોય અમે પણ કર્યું અને આપણે સબસ્ક્રાઈબરો પણ જોઈ અને એને પણ મજા આવી કે તમારું ફેમિલી બહુ જોરદાર છે, નવાપરા ફેમિલી.
મજા આવી ગઈ. આપણે પ્રેક્ટિકલ માણ્યું અને એ લોકો વેડિંગનું જે શૂટિંગ છે એ જોઈ અને એમણે માણ્યું, પણ મજા તો બહુ જ આવે ઓ ભાઈ.
એક એક એન્ડમાં થોડીક ગડબડ થઈ ગઈ,
પ્રસંગ તો પ્રસંગ જ કહેવાય. એન્ડમાં શું વળી ગડબડ થઈ
એક નો કિસ્સો બનતો બનતો વળી રહી ગયો.
છે ને?
રાહુલનું વોલેટ ખો
હા, એ તો રાહુલનું વોલેટ ખોવાઈ ગયું હતું. રાહુલભાઈ તમારા કંગાલ થઈ જાત, પણ કંગાલ થતા થતા રહી ગયા.
રહી ગયા, નહીતર હમણાં થોડુંક એન્ડમાં, હા એન્ડમાં કહીએ ને તો લગન જાન ઘરે આવી ને હમ
પણ એમાં એવું થયું રેશું, ઓલું કે ને કે બગલમાં બચ્ચું ને ગામમાં ઢીંઢોરો, એન જેવું થયું.
હમ બચી ગયા.
વર્ષ હતું વરરાજાના બાપના ખિસ્સામાં જ, અને ગોતવા ગયા ઠેઠ પાછા ફામે.
પણ એ તો મળી ગયું તો એટલે, નહીતર રાહુલ એટલું દોડીને ગોતા અને અમને થોડુંક ઓલું થયું કે મળી જાય સારું. મેન તો શું હોય કે બધા પ્રૂફ એમાં હોય ને ડોક્યુમેન્ટ, એટલે એમાં થોડુંક અઘરું પડે, બીજો વાંધો ન આવે.
ડોક્યુમેન્ટ પડે, દોડાદોડી એની હતી.
એની હતી દોડા દોડી, પણ I hope મળી ગયું. અને ઘડીક પછી આમ ઓલો કહેવાય ને, તમે વ્લોગ જોયો છે, ગાડું શણગાર્યું ને અમે ઢોલ વગાડ્યા ને એન્જોય કર્યું ને એ મોમેન્ટ્સ પાછી આવી ગઈ, પણ નહીતર થોડુંક આમ મનમાં ઓલું થતું હતું
રેશમાજીનો જીવ છે ને
ચોટી.
તાળવે ચોંટી ગયો હતો અને મોબાઈલ હાથમાં રહી ગયો હતો.
હા, એટલે એ તરત જ વળી મળી ગયું. એટલે રાહુલે બહુ ગોત્યું અને પછી ખબર પડી કે કાકા પાસે જ હતું અને વળી મળી ગયું ને તો શાંતિથી એમ કેમ રાહતના શ્વાસ લીધો ને એમ કેમ લગ્ન પૂરા થઈ ગયા.
રાહતનો શ્વાસ લીધો.
નહીતર એમ કેમ ને ફૂલ એન્જોય સાથે જ અમે મેરેજ કરતા હતા, પણ નહીતર થોડુંક છેલ્લે છેલ્લે દુર્ઘટના.
મેરેજમાં તો એન્જોયમાં તો કઈ ખામી રાખવાની જ નહીં કોઈ દિવસ. તો પ્રસંગ તો પ્રસંગ જ કહેવાય ને કે આમ આનંદ પ્રસન્ન કરી દે ને એનું નામ પ્રસંગ.
એ પ્રસંગ જ એટલે આવે છે કે આપણે આજે મમ્મી મને લાગે છે કે બહુ ખુશ હશે. તમે જોવો છો ને એક એક મોમેન્ટ્સ મોઢામાં આમ એના શબ્દો શબ્દોમાંથી કેવી સરસ મોમેન્ટ્સ આમ શબ્દો નીકળે છે. હરેક મોમેન્ટ્સનો જવાબ આપે કયો છે,
તો દરેક, હું તને દર વખતે નથી કહેતી કે દરેક શબ્દનો કાંઈક અર્થ હોય છે.
બરાબર છે. અને આજે કેમ વાહનોનો આટલો બધો ગડગડ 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 મને અવાજ?
બધા લગ્નની સિઝનમાં જ નવરા થયા ને એટલે
અચ્છા એવું, એટલે અમે નવરા થયા ને તો બધા નવરા કરી દીધા મમ્મી. હજુ તો સાચી લગ્નની સિઝન ચાલુ થાય પણ મને
આપણને એની શીખ ક્યાંથી મળે છે ખબર છે? એટલે તો આપણે દરિયા કિનારે ફરવા જઈએ. શું કરવા જઈએ?
મોજા.
હમ દરિયાની અંદર જે મોજા આવે છે ને, ભરતી આવે, ઓટ આવે, એ સમજાવે છે કે જીવનની અંદર જીવનને સાગર જ કીધો છે એટલે.
પણ એક છે મમ્મી, જ્યારે તમારી પાસે બહુ સારી ઇન્કમ હોય ને તો થોડું થોડુંક થોડુંક થોડું થોડાક થોડુંક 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 સેવિંગ કરો ને તો જો આવો સમય આવ્યો હોય ને તો આસાનીથી થોડોક પાર થાય.
હમ હા, ત્યારે તમારે એનો, હા, મોજા હાંચવી લેવા જોઈએ થોડા. હા,
એક છે જો બહુ સારી ઇન્કમ હોય ને તો આપણને એમ થાય કે અહીંયા વાપરીએ, અહીંયા વાપરીએ, અહીંયા, પણ એની સાથે સાથે સારી ઇન્કમ હોય ને તો થોડુંક કંઈક ઇન્વેસ્ટ પણ કરવું, થોડુંક સેવિંગ કરવું, જેના લીધેથી ખરાબ સમય આવે ને તો આપણને બહુ અઘરું ન લાગે. શું કેવું મમ્મી, સેવિંગ છે ને એ આપણા ગઢિયા કહેતા
ના ના, બરાબર છે. સેવિંગ જરૂરી છે. આપણા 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 ગઢિયા એમ કહેતા કે આપણે એમ થાય કે આટલામાં શું હવે, આટલામાં શું હવે, આટલામાં શું, પણ એનો મતલબ એમ છે કે કાંકરે કાંકરે પાળ બંધાય ને ટીપે ટીપે સરોવર ભરાય.
ટીપે સરોવર ભરાય.
હવે નાનકડો એવો વાત છે એક દ્રષ્ટાંત તરીકે, છતાં આપણા જીવનની અંદર કેવડો મોટો ભાગ ભજવી જાય છે.
બરાબર છે. એટલે બહુ અઘરું ત્યારે લાગે કે જ્યારે આપણે સારી ઇન્કમ હોય ને સેવિંગ ન કરતા હોય ને પછી જ્યારે આવી રીતના આમ કંઈક થોડોક ખરાબ સમય આવે ને ત્યારે આપણને ખબર પડે. ઓલું આપણે સેવિંગ કરેલું હોય ને તો અઘરું ન લાગે, એટલે કરતા રહેવું સેવિંગ જીવનમાં અને જીવનનું પણ સેવિંગ કરતા રહેવું હેલ્થ માટે. કેમ મમ્મી? એટલે આજે તો છે ને
વાત જ પૂછોમાં, આજ તો ધબધબાટી, આજ તો ડબલ ઢોલ નગારા વગાડી જ દેવાના છે.
ઢોલ નગારા સાથે. અને પ્રિયાંશ પણ આજે હવે ફાઇનલી ત્રણેય છોકરાઓને પણ કેટલા દિવસની રજા અને આમ ઓલું કહેવાય લથડ પથડ થતા થતા આજે રાગે પડ્યું,
બધા એનું જે શેડ્યુલ વિખાઈ ગયું હતું ને એ આજ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે.
શરૂ થઈ ગયું બધાનું. અયાંશ ને મનસ્વી પ્રિયાંશનું આજે કન્ટિન્યુ ચાલુ થયું. કાલે એ લોકો થાકેલા ને થોડાક અમે બધા પણ થાકેલા અને આરામ પૂરો કરી અને આજે કન્ટિન્યુ બધા રેડી તૈયાર થઈ ગયા છે પોત તાજા તરમાં પોતાના ધંધે.
તાજા તરંગ, તાજા તરબોળ થઈ ગયા છે.
હા, રાહુલ મનસ્વી ફેશનમાં વયા ગયા, ભાભી એના ઓર્ડરમાં વ્યસ્ત, હું ને મમ્મી આવી રીતના જો તમારી સાથે.
વ્લોગિંગ કરીએ છીએ અમે.
એટલે બધા પોતપોતાની રીતના સેટ થઈ ગયા.
મેરેજ છે.
ને ભાભી બપોરે જેમાં વગર એટલે કે આપણે બ્લોગનું સ્ટાર્ટ કર્યો ને ત્યારે પછી મળ્યા હતા.
પછી અમે ગયા હતા ચૌટા બજાર, કેમ ફરવા.
ફરવા નહોતા ગયા બેન.
હા, મટીરિયલ લેવા ગયા ને થોડુંક મટીરિયલ લઈને આવીને અને અહીંયા પાછું દેરાણી જેઠાણીએ કામ ચાલુ કરી દીધું. આવ્યા ત્યાંને જો અમારા આંખમાં ઊંઘ કેટલી ભરીશ, પણ હું ડાયું એટલી કે કે હુવી નહીં
અત્યારે હવે હુવાનો ટાઈમ ગયો,
ગયો, તડમ તૂટ કામ કરવાનો સમય આવ્યો.
સુવાનો ટાઈમ ગયો હવે.
એટલે કાન સર બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને અમે બનાવી રહ્યા છીએ. એમાં ઘણી બનાવી અને ડબ્બા પણ શોપિંગ કરીને અને ભાભીએ તો ગોઠવી પણ દીધું છે બધું. ખાના ખાના ખાનાવાળા ડબ્બા, કેટલા ડબ્બા લેવા ને તમે છે ને માનશો ને, અમે દસ ઉપર ડબ્બા લાવ્યા, નાનો મોટો, એનથી નાનો, એનથી નાનો, એનથી મોટો, એમ કરીને. ચાટ ખાનાનો ક્યાં ગયો છે તો બેન એ બતાવતી તો કેટલી મસ્ત ડબ્બી આવી.
ગયા.
હા જો નાનામાં નાની આ છે, મોટામાં મોટી મૂકી દીધી, નતર એ બતાવત. ચોવીસ ખાનાથી માંડીને ચાર ખાના સુધીની લાવ્યા. આટલું તો અમે ડબ્બા લાવ્યા. જો કે અમે પ્લાસ્ટિક યુઝ નથી કરતા ઝાઝા ભાગે, મમ્મી ના પાડે એટલે, પણ આમાં તો ચાલે. બાકી ઘરમાં મમ્મી પ્લાસ્ટિક અને તીન, હમણાં તો તાણ હતી ને તો તીનની તપેલી મમ્મીએ બધી મુકાઈ દીધી, બધું સ્ટીલમાં જ બનાવવાનું. કેમ?
એલ્યુમિનિયમમાં ના પાડી.
હા, કેમ એવું કર્યું હશે એ તમને મમ્મી જ જવાબ આપશે. પણ એલ્યુમિનિયમ હમણાં મમ્મીએ છેલ્લે મમ્મીને કીધું એક તપેલી તો કાઢો, પોપકોર્ન બધા બળી જાય છે. સ્ટીલમાં પોપકોર્ન ફોડવા જાવી ને પોપકોર્ન બે ફૂટે ની પહેલા તો તળિયે બેસી જાય, એટલે એક તપેલી વળી મમ્મીએ માંડ માંડ આપી દીધી એલ્યુમિનિયમની, નહીંતર બધું સ્ટીલમાં જ રસોઈ બનાવવાની એવું રૂલ્સ બનાવ્યો છે. અને અહીંયા મારે હું હાવ નવરી ને તો મેં વળી ભાભી પાસે ટાઈમ પાસ લેવડાવ્યા.
સૂર્યમુખી બી.
હા, પણ એને ટાઈમ પાસ જ કહેવાય. હાવ ફ્રી કે નહીં આપ, એટલે લીધા.
હમ જે માણસ ફ્રી બેઠો હોય ને એને એની જેવું
આ તો જાના પડી છે.
હાચી વાત છે, આપણું કામ નથી. મમ્મી
હશે.
હા
હવે આ એલ્યુમિનિયમની તપેલી તમે બધી મૂકી દીધી, તો હવે એનો કઈ જવાબ તો આપો અમને કે શા માટે તમે મૂકી દીધી, શા માટે?
હા, હું એલ્યુમિનિયમમાં ખાવાનું ન ખવાય, એક જાતનું કેમિકલ બની જાય છે. તમે હલવો કે એવું બનાવો ને,
એવું છે? હા, આ બાજુ, આ બાજુ છેલ્લી ઈ બાજુ, ઈ બાજુ નહીં જ.
જાવું છે.
હમ
આને કોણે કીધું ઢોળવાનું? આ એક ખાવું હોય ને બધું ઠલવેસ.
પછી હલવો બનાવ.
ત્યારે છે ને તમે એમાં બનાવજો, પછી આમ આમ હલાવશો ને એટલે છેલ્લે બધું આમ કલર ફરી જશે, ઉખડે.
હમ બરાબર, એટલા માટે
એટલે એલ્યુમિનિયમ નહીં તો નહીં જ પછી એમ
એટલે એલ્યુમિનિયમમાં બનાવાય જ નહીં.
નહીં. લોખંડમાં કરવું હોય ને તો ધાણીને એવું તમારે ફોડવું હોય તો લોખંડનું તવલું છે ને એમાં ફોડ નાખવાનું,
હમ એટલે પીયુન કાલ રાતે એમાં ફોડી દીધી. ઓહ, હા ઈ ફૂટે.
અને એક એક દાણો ફૂટી જશે. એક દાણો ન રહ્યો એમનો. તે હવાર ફોડી હતી પછી રહ્યું તું ગોગડો ગોગડો જ નથી રહેતો.
હા ઓકે. મને એમ કે પેલી હળદર તમે નાખી હતી ને બ્લેક થઈ ગઈ હતી, તો મને એમ કે દાજી ગઈ હશે.
એમાં એવું હતું, મેં બીજી વાર એમાં ને એમાં ફોડ્યું.
છે બરોબર.
એટલે હવે મમ્મી એલ્યુમિનિયમ તો બંધ કરાવી દીધું ને તમને જવાબ પણ મળી ગયો કે એલ્યુમિનિયમ શા માટે નથી બનાવવાનું એમ. ખાવા માંડો. આ ટાઈમ પાસ અહીંયા ઢોળાય હોતન ગયા. ગોગુ
રેશમામાં ભરી દેજે એને.
ઓ ભાઈ,
અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અમે જમીને ફ્રી થઈ અને હવે બધું ક્લોઝ કરીએ છીએ કિચન અને ક્લોઝ થઈ એ એટલે જ કહું છું.
ક્લોઝ નથી અહીંયા.
અને સાંજના જમવામાં શું હતું મમ્મી, કેવી મજા આવી?
ખીર, રોટલી અને આલુ કી સબ્જી
જમાવટ
અને સાથે તળેલા દેશી વાડીના મરચાં, ઘરની વાડીના દેશી મરચાં.
ઘરની વાડીના મરચા, મોજે મોજ.
અને રેશમાને ખાવું હતું પણ રેશમા હાટું ડીટીયું જ વધ્યું. કાલ વેવાણે ગાયું હતું કે મરચું મારું ડીટીયું તારું, વેવાણ તારું ડીંડવાણું. કોણે સાંભળેલું છે આ ફટાણું અને કોને આવડે છે આખું ફટાણું?
કોમેન્ટમાં
એ મને કમેન્ટમાં કહેજો.
અમારા મમ્મીને બધા ફટાણા આવડે છે, તમે નવું કંઈક ફટાણા નામ કોમેન્ટમાં કહેજો. મમ્મી કહેશે કે એ ફટાણું છે એમ. મમ્મી તમે કહેશો ને પૂછો પછી આપણે કોકને સબસ્ક્રાઈબરને મોકો દેવો પડે.
મોકો છે સ્વચ્છ બધું આખું આપી દીધેલું છે.
मौके पे छक्का,
એ रहा मौके पे चौका और ये चला गया है क्रिकेट मैदान में.
क्रिकेट मैदान के बाहर, बाउंड्री के बाहर हो गया है.
વિકેટ વિકેટ મેદાન કે બહાર ઓર બોલ ભી મેદાન કે બહાર.
મમ્મી એમાં કેવું બોલે, કાક દાંત જ આવ્યા રાખે એવું.
આવા જો હવે મોરે મોરો,
હા એવું
આવા જો હવે મોરે મોરો.
આને મમ્મી મોક્યો સેતુબેનને મોકલી દેવા છો ક્રિકેટ ના ઓલો હું બોલતા હોય ને શું કે એન્કરિંગ કરતા હોય.
અહીંયા જો તું મોજ પડે ને જ્યારે ખાવાની ત્યારે આ પોઝ આવે છે.
હા કયો પોઝ આવે છે? એ બાપા બહુ મોજ આવી છે, બહુ મજો આવે છે.
થોડો હેઠો કેમેરો કરો,
હે
એ મોઢું જો ખાઈ લઈ જાત નજીક, બહુ મજા આવે છે.
એટલી બધી મજા આવે છે. આ લે પછી તો મોટું રાખ ને પીયું. જય શ્રી કૃષ્ણ. લે પછી તું રાખ જય શ્રી કૃષ્ણ. પીયું કેવો વાયડો મમ્મી, આ વાયડાઈમાં કોની ઉપર ગયો છે?
હું ન કહી શકું,
પપ્પા ઘડી મૂક્યો. હે મમ્મી વાયડાઈમાં કોની ઉપર ગયો છે?
ખબર નહીં.
જો કે છે હો.
હા જા.
પીયો જય શ્રી કૃષ્ણ કેતો વાયડું. હું હમણાં કહું મોટા મમ્મી કહે છે પીયું ના કે વાયડાઈમાં કોની ઉપર ગયો છે? કોની ઉપર ગયો છે? એન મોટી મમ્મી ઉપર? એન મોટી મમ્મી ઉપર તો મારી ઉપર માર હો એમ નહીં. જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ.
આમ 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 ક્યાંકથી હાલી આવતી હોય ને તો આમ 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 હાલતી હોય, આમ આમ એટીટ્યુડ હોય ને એવી રીતના આમ આમ મોઢું મોઢું કરતી કરતી આમ આમ હાલતી હોય.
એવું કઈ ન, એ તો મારી મોજ હોય, મને એવું મનમાં ન હોય.
હા, ઈ જ તે કઉ છું, ઈ એની મોજ છે એમ.
જો આ મારી મોજ છે, જો હું આવું કોઈ દી મેં નથી કર્યું. હવે જો
આપણે ઢોકળા પલાળવી છે.
હમ
બધા ઢોકળા ખાવા કાલ સાંજે આવજો, આજ નહીં આવતા, હાથો આવવા દેજો, અગાઉ નહીં આવી જતા બધા.
હા, અને મચ્ચે તો બેન કહેવાય નહીં કોઈને.
હમ
પેલાના ગઢે એવું કહેતા કે આ આથો લેવી ને આ ઢોકળાનો ને ઈદડાનો, એટલે અગાઉ ન કહેવાય, નજર લાગી જાય એવું.
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય.
સાચું કહેજો, આ માન્યતા કોને કોને સાંભળેલી છે? મારા વખતમાં અમારે હતું જ એવું. અહીં પાછ વળી તૈયારી થવા માંડવાનું છે.
હેઠલો પોઝ તો લ્યો. કેમ જ
કઈ બાજુ જવું? કઈ બાજુ જવું? હે,
આમ
ક્યાં જવું?
એ મૂંધા દાંતે હોય.
હે, કઈ બાજુ જવું ઈ કે તો લઈ જાવ. આ હાચી વાત છે.
લઈ જવાની તું વાત જ કરતી નહીં. જે બધો હનેપાત ઉપાડસ ને એ હનેપાતના ઇન્જેક્શન તું જ દેશો અને પછી આખું ઘર હેરાન થાય છે.
હું ક્યાંય નથી લઈ જતી હો. એને હમણાં મને કીધું, મમ્મી હાલ આપણે કે બહાર જવાનું. મેં ક્યાંય નથી જવાનું, હેઠો બે.
અને પાછી પાછી ઝપટમાં તો આવ્યો જ નહીં, એક્સેપ્ટ તો કરે જ નહીં.
ભાઈ એવું આવડવું જોઈએ તે જાને.
ભાઈ અમે એવું શીખી જાહું ને તો આ કેટલી વિકેટ પડી જાય ને ઘરમાંથી એ જ નક્કી નથી, અને વિકેટ પાછી મેદાનમાં નહીં આવી શકે. અમે જો એવું કળા શીખશું ને તો.
જો બાન તમે જોઈ લેજો, નોટિસ કરજો, બા બહુ ડેન્જર છે હો. એ બાને જો પીયો તો નાનો હતો તે બા કેમ કરતા? બા કરો તો અત્યારે બોલો આમ બે પગ પકડીને આમ કહું, બા કયો તો મારું આવી મને. અય પીયો પીયો, આમ જો બાને પીવે ઘડિયાળ પાડી દીધી. જો
પોલીસને મોકલજો તમારી સોસાયટીમાં રહેતા હોય ને તો
જો આ પીયું છે ને બટકા પાડી દેશ કેસ.
કેસ કરવાનો છે મારે. બસ હવે એવું ન લેવાય.